પફમાંથી નીકળ્યો વંદો વડોદરામાં ઇલોરા પાર્કના મિસ્ટર પફમાંથી નીકળ્યો વંદોરે પફ આપ્યો ત્યારે ચેક કરીને નથી આપતા કસ્ટમરને આવી રીતે આપો છો અંદરથી નીકળતો તો કંપનીની ભૂલ હતી પણ પફની ઉપર જે નીકળ્યું છે એના કોણ જવાબદાર રહેશે જો કસ્ટમરને જે આવે છે તમારા ત્યાં એટલી મોટી બ્રાન્ડ છે મિસ્ટર પફ તમારા હાથમાં ગ્લવસ છે તમારા સ્ટોરમાં ગ્લવ્સ છે તમે કોઈ ફૂડ વસ્તુ આપો છો ત્યારે ગ્લબ્સ પહેરીને આપો છો આ જે તમારા હેર ઓપન છે એના માટે કેપ છે કે જે હેર ખાવામાં ના આવે એના માટે તો કેબ તઈ તમે શું ખાલી મૂકી રાખવા રાખી છે ગરમીના લીધે અને જો તમે આ જે પફ આપ્યો તો એ ચેક કરીને નતો આપ્યો કે જે એમાં કોકરોચ ઉપરથી છે તે તમને દેખાયો નહીં પફ જયારે તમે ગરમ કરતા હતા ત્યારે તમને દેખાયો નહી સર હું તમને પૂછી રહ્યો છું તમારી ભૂલ છે પણ કોઈ કસ્ટમર ને કઈ થઈ જતું તો એનું જવાબદાર કોણ રહેતું તમારા ભૂલના લીધે કસ્ટમર ને કઈ થઈ જતું તો એનું જવાબદાર કોણ રહેતું તમે જવાબદારી લેવા તૈયાર છો આ મિસ્ટર પબ જેવી બ્રાન્ડમાં આવા જીવડાઓ નીકળે છે અને આ લોકો કહે છે કે ભૂલ થઈ ગઈ અમને માફ કરો અને કંપનીના જે આ જે ફ્રેન્ચાઈઝી ના આઉટલેટ ના ઓનર છે એ અમને એવું કહે છે તો શું થયું તમે તમારી રીતે બદલી લો ને અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે